લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ગુજરાત મધ્યપ્રદેશ સંયુક્ત ચેકપોસ્ટ પર એફએસટી, એસએસટી તેમજ ઝાબુઆ પોલીસની સંયુક્ત ચેકિંગ દરમિયાન રાજકોટથી ઇન્દોર તરફ જતી ખાનગી લક્ઝરી બસમાંથી 27 લાખ ઉપરાંતની 72 કિલો જેટલી ચાંદીના દાગીના મળી આવતા ઉપરોક્ત ટીમો પણ ચોંકી ઉઠી હતી. ચૂંટણીને અનુલક્ષીને પ્રતિબંધિત ચીજ વસ્તુઓને અંકુશમાં રાખવા ચેકિંગ દરમિયાન આટલી મોટી પ્રમાણમાં ચાંદીના દાગીના મળી આવતા રાજકોટથી દાહોદ વચ્ચે 400 કિલોમીટરના એરિયામાં આવતા તમામ પોલીસ મથકો તેમજ એસએસટી, એફએસટીની ચૂંટણીલક્ષી કામગીરી અને ચેકિંગ સામે સવાલો ઊભા થવા પામ્યા છે. ઝાબુઆ પોલીસે લક્ઝરી બસના ચાલકના નિવેદનના આધારે ચાંદીના દાગીના જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. ગુજરાત મધ્યપ્રદેશને જોડતી પિટોલ ચેકપોસ્ટ પર ગતરોજ ઝાબુઆ પોલીસ અધિક્ષક પદ્મ વિલોચન શુક્લ તેમજ કલેક્ટર નેહા મીણાના નિર્દેશનમાં એફએસટી, એસએસટી તેમજ સ્થાનિક પોલીસ દ્વારા અવરજવર કરતા વાહનોની ચેકિંગ હાથ ધરી રહ્યા હતા. તે દરમિયાન રાત્રિના 3 વાગ્યાના સુમારે રાજકોટ તરફથી આવતી મહીસાગર રોયલ લક્ઝરી બસને રોકી ચેકિંગ હાથ ધરવામાં આવતા લક્ઝરી બસની ડિક્કીમાંથી કંથારના બોરામાં ચાંદીના દાગીના મળી આવતા ઉપરોક્ત ટીમો પણ ચોંકી ઉઠી હતી. ત્યારબાદ સંબંધિત વિભાગના અધિકારીઓએ જાણ કરી તમામ મુદ્દામાલને ગણતરીના કરતા આખરે 2 કલાકની જહેમત બાદ ગણતરીના અંતે ત્યારબાદ સંબંધિત વિભાગના અધિકારીઓને જાણ કરી તમામ મુદ્દામાલને ગણતરી કરતા આખરે 2 કલાકની જહેમત બાદ ગણતરીના અંતે 27.56 લાખ ઉપરાંતના કિંમતની આ 72 કિલો ચાંદીના દાગીના મળી આવતા પોલીસે લક્ઝરી બસના ચાલક અરસીભાઈ સૌદાસ આહિર રહેવાસી જૂનાગઢ જોડે પૂછપરછ કરતા ચાલકે જણાવ્યું હતું કે આ ચાંદીના દાગીના કોઈ વેપારીએ રાજકોટથી મૂક્યા હતા અને ઇન્દોર કોઈ વેપારીને મોકલ્યા હતા. જે અંગે જણાવતા ઉપરોક્ત મુદ્દામાલને ઝાબુઆ પોલીસે કબજે લીધો છે અને ચાલકના નિવેદનના આધારે વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન ઉજ્જૈનથી રાજકોટ તરફ જતી લક્ઝરી બસમાંથી થોડા દિવસ પહેલાં 1 કરોડ ઉપરાંતની રોકડ રકમ તેમજ ચાંદીના દાગીના બિનવારસી હાલતમાં મળી આવ્યા હતા. ત્યારે આ રૂટ ઉપરથી રોજની સેંકડોની સંખ્યામાં અવરજવર કરતી ખાનગી લક્ઝરી બસોમાં પ્રતિબંધિત ચીજ વસ્તુઓ, વિદેશી દારૂ તેમજ માદક પદાર્થોની હેરફેર થતી હોવાની આશંકા હવે ઉગ્ર બનવા પામી છે. જેના પગલે અહીંયાથી પસાર થતી તમામ લક્ઝરી બસોને ચેક કરવામાં આવે તો ઘણું બધું બહાર આવે તેમ છે. જોકે હાલ ચૂંટણીને અનુલક્ષીને ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, પરંતુ સામાન્ય દિવસોમાં કેટલા મોટા પ્રમાણમાં એક સ્થળેથી બીજા સ્થળે આવા પ્રકારની સામગ્રીનો પરિવહન થતું હશે જેનો અંદાજો લગાવવો મુશ્કેલ છે. પરંતુ આ મામલે બંને રાજ્યોની પોલીસ અને સંબંધિત વિભાગના અધિકારીઓ ગંભીરતાને ધ્યાને લઈ નિયમિત રીતે ચેકિંગ હાથ ધરવામાં આવે તો ઘણી બધી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ આવે તેમ છે.